જો તમે પણ રાત્રિના સમયે જનતા ચોકડીથી કરમસદ બ્રિજ ઉપર પસાર થતા હોય તો એકવાર હવે ચેતી જજો. નમસ્કાર દર્શક મિત્રો, ચરોતર અવાજના ફેસબુક લાઈવની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાનગરની અંદર 24 કલાકની અંદર અત્યારે બીજી વાર એવી ઘટના અકસ્માત સર્જાયો છે. વાત કંઈક અત્યારે એવી છે કે કરમસદથી જનતા ચોકડી પર જે બ્રિજ આવેલો, જનતા ચોકડી તરફ જવા માટે જે બ્રિજ આવેલો છે, ત્યાં અત્યારે આખા બ્રિજ ઉપર એક પણ પ્રકાર સ્ટ્રીટ લાઇટ ને સ્ટ્રીટ લાઇટ છે ખરા, પરંતુ સ્ટ્રીટ લાઇટ ચાલુ ન હોવાથી અત્યારે રિક્ષા ચાલકનો અત્યારે રિક્ષા અને સામે બીજી પણ રિક્ષા આવતી તેને લઈને બંને રિક્ષા સામે અથડાતા અકસ્માત સર્જાયો છે. રિક્ષાની અંદર 3 થી 4 લોકો અત્યારે બેઠા હતા અને તેઓને સામાન્ય નાની મોટી ઈજા પહોંચી હતી. ત્યારબાદ તેઓને 108ની મારફતે કરમસદ મેડિકલ ખાતે તેઓને પહોંચાડવામાં આવ્યા હતા. ખાસ કરીને અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે આ બ્રિજ ઉપર એક પણ પ્રકારની અત્યારે લાઇટ રાખવામાં આવી નથી. અત્યારે સ્થાનિક યુવાનો દ્વારા અત્યારે જે લાઇટ ન હોવાને કારણે અત્યારે તેઓ ટ્રાફિકનું અત્યારે પાલન પણ કરવામાં આવી રહ્યું છે. આપનું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. અત્યારે ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી અત્યારે તમે જોવો છો કે જે રિક્ષા છે રોંગ સાઈડની અંદર રિક્ષા આવતી હતી, સામેથી પણ એક રિક્ષા આવતી હતી. લાઇટ ન હોવાને કારણે રિક્ષા ચાલકને ન દેખાયું અને ત્યારબાદ અકસ્માત સર્જાયો છે. જો તમે પણ આ બ્રિજ ઉપર રાતે પસાર થતા હોય તો એકવાર ચેતી જજો, કારણ કે આ બ્રિજ ઉપર એક પણ સ્ટ્રીટ લાઇટ ઉપર અત્યારે લાઇટો ચાલુ ન હોવાને કારણે આ અકસ્માત સર્જાયો છે. આ બ્રિજ ઉપર અનેક વખત અગાઉ પણ અકસ્માત નાના મોટા સર્જાયા છે. ફરી એક વખત આ અકસ્માત આ બ્રિજ ઉપર સર્જાયો છે અને આખા રોડ ઉપર અત્યારે જે રિક્ષા છે, રિક્ષાના કાચ અત્યારે પથરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે. અને હું રિક્ષા બતાવીશ, અમારા કેમેરામેન પર્સન અક્ષિતને કહીશ કે તેઓ અત્યારે જે રિક્ષા છે તે અત્યારે ખૂબ જ અત્યારે કહેવાય છે કે બિસ્માર હાલતમાં અત્યારે જોવા મળી રહી છે. રિક્ષા ચાલક અને તેની અંદર જે પેસેન્જરો હતો તેઓને કંઈ મોટી ઈજા તો નથી પહોંચી, પરંતુ ક્યાંક જો કદાચ મોટી ઈજા પહોંચે તો તેનું જવાબદાર કોણ રહેશે? અત્યારે હાલ અહીંયા કોઈ પણ પ્રકાર તંત્ર અહીં પહોંચ્યું નથી, પરંતુ અત્યારે અહીંના સ્થાનિક લોકોને ખબર પડે છે, સ્થાનિક યુવાનોને ખબર પડે છે. ત્યારબાદ યુવાનો અહીંયા પહોંચીને જે ટ્રાફિક હોય છે તેઓ અત્યારે ટ્રાફિકનું અત્યારે પાલન કરાવી રહ્યા છે, કારણ કે હજી પણ અત્યારે વાગ્યા છે રાતના 12 વાગ્યા છે અને અત્યારે પણ અત્યારે ચારે આગળ બંને બાજુ અત્યારે વાહનો પણ અત્યારે ધમધમીને ચાલી રહ્યા છે. વાહનોને અંદર પણ નથી દેખાતું કે અહીંયા જે અકસ્માત છે તે અકસ્માત સર્જાયો છે, કારણ કે આ બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે. ત્યારબાદ એટલે અહીંયા યુવાનો પહોંચ્યા છે અને તેઓ ટ્રાફિકનું પાલન કરાવી રહ્યા છે. અહીંના સ્થાનિક યુવાન છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો તમે કે છેલ્લા અડધી કલાકથી તમે અત્યારે અહીંયા ટ્રાફિક પાલન કરાવી રહ્યા છો, તંત્ર પણ હજી અહીંયા પહોંચ્યું નથી?
ના, નથી પહોંચ્યું. ના, અડધો કલાકથી કંઈક ઉપર થયું છે એક્સિડન્ટ થયાને.
શું કહેશો તમે?
સ્ટ્રીટ લાઇટના લીધે કદાચ એક્સિડન્ટ થયું છે. એટલે અમે કોઈક વાહન અથડાવે ના, કારણ કે લાઇટ નથી, એટલા માટે અમે ઊભા છીએ અહીંયા આગળ. અને બીજો કોઈ એક્સિડન્ટ ના થાય, અકસ્માત, એટલા માટે અમે ઊભીને બીજાઓને વાહનોને પસાર કરીએ છીએ.
તમે તંત્રને શું કહેવા માંગશો, કારણ કે ઘણા વર્ષોથી આ બ્રિજ ઉપર લાઇટ નથી, તો
તંત્રનું તો બેદરકારી છે જ સાહેબ, કારણ કે તંત્રને એ પ્રમાણે અત્યારે આ અડધો કલાક બનાવ બને એ પ્રમાણે આવી જવું જોઈએ. અને સ્ટ્રીટ લાઇટ તમે પણ જોઈ શકો છો કે સ્ટ્રીટ લાઇટ છેક લગીન નથી.
કોઈને જાણ કરી?
તો કોઈ કરી કે નહીં, પણ મારા ખ્યાલથી તો નથી થઈ હજુ.
આ ઘટના શું બની હતી? રિક્ષા ચાલક અને બંને
બે બે રિક્ષાવાળા સામ સામે ઠોકાય, એક રોંગ સાઈડ ઓવરટેક મારતેલી ને આ રિક્ષા તે બાજુ, પણ લાઇટના લીધે અને રિક્ષાની લાઇટ હંમેશા ઓછી હોય એટલે દેખાય ના, એટલે બંને ઠોકાયા છે રિક્ષાવાળા.
એવું ચોક્કસ પણ આપણે કહી શકીએ કે આ બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે અકસ્માત સર્જાયો.
હા, બસ બસ, હા, એના માટે જ છે, કારણ કે તમે અત્યારે પણ જોઈ શકો છો કે જેટલા બી વાહન આવે છે સીધા ઉપર જ આવે છે. એમને પણ નથી ખબર પડતી કે વાહન કેવી રીતે ચાલે છે.
જી, ખરેખર આ વાત તદ્દન સાચી છે, કારણ કે આ બ્રિજ ઉપરથી હું પણ અત્યારે જે અકસ્માત સર્જાયો ત્યારબાદ મને ખબર પડી એટલે હું આ બ્રિજ ઉપરથી આવતો હતો અને મારી બાઇકની અંદર તો લાઇટ તો હતી, પરંતુ આજે અકસ્માત સર્જાયો એ જગ્યા પર પહોંચતા ત્યાં અહીંયા ભાઈ ઊભા હતા ત્યારે મને ખબર પડી કે આ અકસ્માત સર્જાયો. જો કોઈ અજાણ્યો વ્યક્તિ આ રોડ ઉપરથી, આ બ્રિજ ઉપરથી જો પસાર થાય છે તો તેઓને ખબર નથી કે આ જગ્યા ઉપર અકસ્માત સર્જાયો છે. તેને લઈને કદાચ બીજો પણ અકસ્માત સર્જાય એના ન સર્જાય તેના કારણે અત્યારે એના જે સ્થાનિક યુવાનો છે તેઓ અત્યારે ટ્રાફિકનું પણ પાલન કરી રહ્યા છે. હજી પણ અત્યારે જે વાહનોનો જે દોર છે અત્યારે ધીમે ધીમે વધી રહ્યો છે, કારણ કે બહારથી આવતી બસો પણ અત્યારે છે અત્યારે જઈ રહી છે, બાઇકો પણ જઈ રહી છે અને સાથે સાથે ફોર વ્હીલરનો અત્યારે પણ અત્યારે દોર છે અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઘટના કંઈક એવી બની હતી કે આ બ્રિજ ઉપરથી એક રિક્ષા અત્યારે રોંગ સાઈડની અંદર આવતી હતી અને સામેથી અને બીજી એક રિક્ષા આવતી હતી અને સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે આ રિક્ષા સામેથી જે રોંગ સાઈડમાં આવતી તો ન દેખાવાને કારણે આ ગમખ્વાર જે અકસ્માત છે તે અકસ્માત સર્જાયો છે. જો તમે પણ સાંજે આવો આ રોડ ઉપરથી જો તમે પસાર થતા હોય, બ્રિજ ઉપરથી તમે જો પસાર થતા હોય તો એકવાર ચેતી જજો, તમારું જે વાહન છે તે ધીમેથી ચલાવજો, કારણ કે આ બ્રિજ ઉપરથી જનતા ચોકડીથી કરમસદ પૂર્ણ થાય, કરમસદ જે બ્રિજ છે ત્યાં પૂર્ણ થાય, ત્યાં વચ્ચે જે બ્રિજ છે તેમાં એક પણ પ્રકારની જે સ્ટ્રીટ લાઇટ છે તે સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી, તેના કારણે આ જે અકસ્માત છે અકસ્માત સર્જાયો છે. જો તમે પણ પસાર થતા હોય તો તમારું જે વાહન છે તે ધીમે ચલાવજો. બસ હવે જોવાનું હવે એટલું જ રહ્યું છે કે આ બ્રિજ ઉપર આવશે. અગાઉ પણ અકસ્માત આ બ્રિજ ઉપર સર્જાણા છે. ફરી એક વાત, વિદ્યાનગરની અંદર 24 કલાકની અંદર ગઈકાલે જ બપોરના સમયે આણંદ ટાઉન હોલ પાસે અકસ્માત સર્જાણો હતો. એની પહેલા પણ અનેક અકસ્માતો સર્જાણા હતા. આ ફરી 24 કલાક બાદ આ અકસ્માત સર્જાણો છે આ સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે. હવે જોવાનું રહ્યું છે કે તંત્ર દ્વારા આ સ્ટ્રીટ લાઇટ ક્યારે નાખવામાં આવે છે. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું સાહિલ કુંભાણી, Charotar No Avaj.